લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગઈકાલે congress દ્વારા 11 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે દાહોદ લોકસભા બેઠક ઉપર શ્રીમતી ડૉક્ટર પ્રભાબેન તાવિયાડને પુનઃ એક વખત વિશ્વાસ મૂક્યો છે congress પાર્ટી તરફથી. બેન, દાહોદ લાઈવ તરફથી તમને અભિનંદન છે, શું કહેશો?
Thank you. હું કહીશ કે અમારી ઇન્ડિયા એલાયન્સની જે ગઠબંધન થયું એમાં દાહોદની સીટ અમારા કોંગ્રેસના ફાળે આવી. તો અહીં જે ડિસ્ટ્રિક્ટ લેવલના, અમારા લોકસભા લેવલના બધા જ આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ બધાનો સૂર પડ્યો કે ડૉક્ટર પ્રભાબેનને આ વખતે ટિકિટ આપવી જોઈએ. આ સૂર અમે ઉપર પીસીસીમાં ફોરવર્ડ કર્યો અને પીસીસીમાંથી હાઈકમાન્ડને, આદરણીય સોનિયાજી અને ખરગે સાહેબ અને રાહુલજી, એ બધાએ મારામાં વિશ્વાસ મૂક્યો, એનો હું આભાર માનું છું.
બેન, આ વખતે બીજેપી વડાપ્રધાન મોદી તેમજ રામ મંદિરને લઈને ચૂંટણી મેદાનમાં છે, congress કયા મુદ્દા પર છે?
congress એક તો સિંચાઈનો મુદ્દો લઈને જશે, જે હાફેશ્વરનું પાણી આપણને મળવાનું હતું 2012 પછી મળવું જોઈતું હતું, કોઈ પ્રોગ્રેસ નથી. તો એ પ્રોજેક્ટમાં આપણને પીવાનું પાણી કડાણામાંથી મળવાનું હતું, ગામડે ગામડે એ પાણી જવું જોઈતું હતું, એ નથી ગયું. નળ સે જળ કરીને બહુ ભ્રષ્ટાચાર કર્યો અને ત્યાં નળ ગયા છે અને કદાચ હવે પાણી વેરો બી ચાલુ થઈ જાય લોકોના, પણ ત્યાં પાણી નથી. અમારો એ મકસદ રહેશે લોકોને પાણી, પીવાનું પાણી પહોંચાડવાનો. પછી લોકોને રોજગારી મળે એના માટે મનરેગાનું ઇમ્પ્લિમેન્ટેશન સરખી રીતે કરવાનું, એ અમારી વાત છે. પછી અમારા જે ભણેલા યુવાનો છે એ નોકરી માટે કેપેબલ છે, પણ જે ખાલી જગ્યાઓ સરકાર પૂરતી નથી, એટલે એ બધા અમારા મુદ્દા રહેશે, એ લોકોને પડતી તકલીફોના મુદ્દા રહેશે.
ખાસ કરીને વર્તમાન સરકાર છે તેમની અમુક યોજનાઓ છે, જે રીતે કિસાન સન્માન નિધિ છે, પીએમ આવાસ છે, આયુષ્યમાન કાર્ડ છે, આવી તમામ યોજનાઓને લઈને તેમના દાવા છે કે અમે ધરાતલ પર પહોંચાડ્યા છે અને સાથે સાથે દાહોદના વર્તમાન સાંસદને વિકાસ પુરુષ તરીકેની પદવી આપેલી છે, શું કહેશો?
વિકાસ પુરુષ તરીકેની પદવી તો એનો ભાંડો તો તમે પેલા કાચા મકાન પર વિકસિત ભારતનું ચીટકારતા જોયા છે, એમ જ આવી જાય છે. અને હું એ વધારે કમેન્ટ ના કરતા, પણ આપણા વર્તમાન સાંસદ જ્યારથી પોલિટિક્સમાં છે ત્યારે ટ્રાઇબલના વિકાસના સ્ટેજ પર, એટલે એના ખુરશી પર રહેલા છે, એમને કેટલો વિકાસ કર્યો છે એ આપને દેખાઈ આવે છે. હું એટલું કહીશ કે ભાજપની સરકાર આયુષ્યમાન યોજના કાર્ડ ચલાવે છે, પણ અમે જ્યારે ભણતા હતા ને ત્યારે જનરલ વોર્ડમાં ભણતો કોઈ પણ, પછી એ કરોડપતિ હોય કે રોડ હોય, તો એના પૈસા નહોતા લાગતા, કેમ કે health and education are the responsibility of the government. અત્યારે આ સરકાર શું કહે છે? આયુષ્માન કાર્ડ બનાવો. આયુષ્માન કાર્ડ બનાવવામાં 2 દાડા રાખે, એટલે એક દિવસની કે 2 દિવસની એડમિશન હોય, 5-6 દિવસનું એડમિશન થઈ જાય. કેટલા પૈસા આયુષ્માન કાર્ડમાં કાપે છે કોઈને. ઘણા એવા 1.5 પર્સન્ટના પણ આયુષ્માન કાર્ડમાં પૈસા કપાયા છે. કેટલા એક એક નંબર પર કરોડો એટલે લાખો લોકોના આયુષ્માન કાર્ડ નીકળે છે. એટલે આ ભાંડો તો પાછળથી ફૂટશે, પણ હું એટલું કહીશ કે ભાજપની સરકાર આ ઇલેક્ટ્રોલ બોન્ડમાં જે ભાંડો ફૂટ્યો છે એમાંથી ધ્યાન ભટકાવવા માગે છે. અને એમાં એ જે ઇલેક્ટ્રોલ બોન્ડનો એસબીઆઈએ election કમિશનને આપ્યો સુપ્રીમ કોર્ટના કહેવાથી, એમાં ઘણા એવા એવા પેલા માણસો પાસેથી એમને ડોનેશન લીધા છે અને કરોડોમાં લીધા છે. લોકો એક બાજુ મરતા હતા ત્યારે ફાર્મસીઓ વાળાથી ભાજપની સરકાર પૈસા લેતી હતી ડોનેશન. અને બીજું પીએમ કેર્સનો, પીએમ કેર્સ કોનો પણ છે? પીએમ કેર્સ એક એક દિવસનો, એક એક મહિનાનો કર્મચારીએ પણ એમને ફાળો આપેલો છે. મોટા મોટા અઝીમ પ્રેમજી જેવા મોટા મોટા ઉદ્યોગપતિ એ પીએમ કેર્સ વડાપ્રધાન એમ કે છે કે એ મારો. હું એમ કહું કે લોકોના માટે થઈને હોસ્પિટલોમાં જે થવું જોઈતું, આપણે ત્યાં દાહોદમાં એક ઓક્સિજન પ્લાન્ટ હું લાવવાની હતી, 2 કરોડનો ઓક્સિજન પ્લાન્ટ એ અર્બન બેંક હોસ્પિટલમાં લાગવાનો હતો. સરકારે એમ કીધું કે અમે 1200 ઓક્સિજન પ્લાન્ટ લગાડી રહ્યા છીએ, માટે તમને નીંદ આપવા દે. ફોરેન કંપની જે આપવાની હતી એ ના આપ્યું. એટલે જે સેવાઓ આપણે જે ડેવલપ થવી જોઈએ નથી થઈ, એટલું જ મારે.
એક મહત્વપૂર્ણ સવાલ છે કે ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસથી નારાજ થયેલા લોકોએ આમ આદમી પાર્ટીને વિકલ્પ તરીકે ચૂંટ્યો હતો. હવે congress અને aam aadmi party ઇન્ડિયા એલાયન્સમાં સાથે છે, તો શું મતદારો કોંગ્રેસની સાથે આવશે?
બિલકુલ આવશે, કેમ કે મતદારોને અમે મળ્યા છીએ, મતદારોના દિલમાં અમે છીએ અને અમે ભેગા થઈને જઈએ છીએ તો બધા જ સાથે જ છીએ અમે. બીજું એમ કહું કે અત્યારે બીજેપીના બે મુદ્દા ચાલે, વિકાસ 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 અને સામેવાળાને ખતમ કરો. એમાં અમારા ઝારખંડના સીએમને જેલમાં પૂરેલા છે, એમની જમાનત થવા નથી દેતા અને ગઈકાલે આ પૂરા કરવાના સ્ટેજમાં એ આમ દિલ્હીના સીએમને પૂર્યા છે, અરવિંદ કેજરીવાલજીને. એટલે એ ધ્યાન ભટકાવવા માટેના પ્રોજેક્ટ છે. ખરેખર તો પેલો ભંડારો પેલો પટારો ખુલ્યો છે ઇલેક્ટ્રોલ બોન્ડનો, અને એમાંથી એમને બચવું છે. કરોડો રૂપિયા એમની પાસે આવી ગયા છે, એટલે એ પૈસાથી લોકોને ખરીદવા માગે છે, એ એક મુદ્દો છે. પણ લોકો હવે સમજી ગયા છે. તમે કીધું કિસાન સન્માન નિધિ, તો કિસાન સન્માન નિધિ 12 મહિને 6000 રૂપિયા, તો કેટલા થયા? 500 રૂપિયા મહિને, તો 17 રૂપિયા રોજના. હવે મિનિમમ વેજ જ આપણે 200-250 રૂપિયા ગણતા હોઈએ તો 17 રૂપિયામાં, અને પાછા તો એને ફોન કરી કરીને કહે છે કે હવે congress બીજેપી સાથે રહેજો, એને ઘણા તો એ હપ્તા મળતા બી નથી. એટલે આવા ઘણા મુદ્દા છે, અમે લોકો પાસે એમને પડતી તકલીફો લઈને જઈશું.
વર્તમાનમાં 6 6 વિધાનસભા congress ગુમાવી ચૂકી છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ કોંગ્રેસનું અસ્તિત્વ નથી પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં. તેવા સંજોગોમાં ઇન્ડિયા એલાયન્સ અને congress કેવી રીતે આગળ વધે?
આ જ્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અમારી પાસે નથી, વિધાનસભા અમારી પાસે નથી, સાંસદ બી અમારે, લોકો અમારી સાથે છે. અને એ લોકોનો જોમ અને જુસ્સો લઈને અમે એમને જ્યારે જઈએ છીએ ત્યારે જોમ અને જુસ્સો અમને મળે છે અને એટલે અમે કહીશું કે અમે જીતીએ છીએ.
એક અંતિમ સવાલ છે કે કેટલી લીડથી જીતવાની આશા?
1 લાખ કરતાં વધારે વોટથી અમે જીતીશું. વધારે હશે પણ ઓછા નહીં હોય.
તો આ હતા શ્રીમતી ડૉક્ટર prabhabentaviyad, જેઓ 1 લાખની લીડથી જીતવાનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. કોંગ્રેસે ચોથી વખત એમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે આવનારા સમીકરણ કેવા રચાય છે તે આવનારો સમય બતાવશે. હાલ આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દાહોદ લાઈવના તમામ નોટિફિકેશન આપને સમયસર મળતા રહે. ધન્યવાદ.